આજે ગુજરાત કોંગ્રેસનું એપી સેન્ટર બન્યું છે, જેમાં આજથી બે દિવસ કોંગેસ પક્ષના અધિવેશનને પગલે અધિવેશનમાં જોડાવા માટે રાહુલ અને સોનિયા ગાંધી સહિતના કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અમદાવાદ આવી પહોંચ્યા છે. ચોસઠ વર્ષ બાદ ગુજરાતમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે આ અધિવેશનમાં બે હજારથી પણ વધુ નાના મોટા નેતાઓ ભાગ લેશે. આ અધિવેશનમાં અનેક રાજકીય પ્રસ્તાવ પણ પસાર કરવામાં આવશે, જેને લઈને આવો જમાવડો કોંગ્રેસના સંગઠન માટે નહીં પરંતુ ગુજરાતના રાજકીય ભવિષ્ય માટે પણ દિશાસૂચક બની શકે છે. વાસણાની નીલકમલ સોસાયટીમાં પાર્ક કરેલી કારમાંથી ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂની એક હજાર બત્રીસ બોટલ પકડી પાડી છે, જેમાં જુહાપુરામાં રહેતા બુટલેગર રેહાન સૈયદે રાજસ્થાનથી દારૂ ભરેલી કાર લાવીને નીલકમલ સોસાયટીમાં રહેતા તેના ભાગીદાર ચંદ્રકાંત પરમારના ઘર પાસે મૂકી રાખી હતી. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે અહીં દરોડો પાડી તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂની એક હજાર બત્રીસ બોટલ મળી આવી હતી, જેના પગલે પોલીસે બંને બુટલેગરોની ધરપકડ કરી પાંચ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અમદાવાદમાં ફરી એકવાર એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી મળી હતી, જેને પગલે સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ ગઈ હતી અને તપાસ શરૂ કરવામાં આવી હતી, પરંતુ તપાસ કરતા કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવી ન હતી. જોકે આ ધમકીના પગલે કોંગ્રેસના અધિવેશનમાં આવનાર રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના ચાર્ટર પ્લેનને પહેલાં તો ઉતરવાની મંજૂરી અપાઈ ન હતી, પરંતુ તપાસ બાદ મંજૂરી આપવામાં આવી હતી, જેને કારણે ચાર્ટર પ્લેનને ઉતરવામાં વિલંબ થયો હતો.